હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જ છે. તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 12/12/2024 મિત્રો. તો ખાસ કરીને મિત્રો, અત્યારે જીરા ફાઇનલી માણાને 25 દિવસ, મહિના દિવસની આજુબાજુના થઈ ગયા હોય છે. તો આજે આપણે આ વિડીયોમાં આપણો વિષય છે મિત્રો, લાંબા પાંદવાળું અને ગોળ પાંદવાળું બે ખડ હોય તો કઈ દવા મારવી, અને નકરું ગોળ પાંદવાળું હોય તો કઈ મારવી, અને નકરું લાંબા પાંદવાળું હોય તો પણ કઈ દવા મારવી. મિત્રો, આપણે આગળ પણ એક વિડીયો બનાવેલો છે કે ગોળ પાંદવાળું અને લાંબા પાંદવાળું બે નિંદામણ નાશક માટે આપણે કઈ દવાનો છંટકાવ કર્યો છે અને કરવો જોઈએ. તો ખાસ કરીને એ પણ વિડીયો આપણે બાજુની સ્ક્રીનમાં વિડીયો પૂરો થશે એટલે જોવા મળશે મિત્રો. તો ખાસ કરીને મિત્રો, આપણે જે તે દવા છાંટી હતી એ દવા પણ અલગ છે, પણ આજે પણ અલગ છે મિત્રો. તો મિત્રો, નકરું જો લાંબા પાંદવાળું ખડ હોય તો આપણે આ દવા ખાસ કરીને છંટકાવ કરવો, જે ક્યુઝોલોફ્લોસ ઇથિયન 10% એસી ફોર્મ્યુલેશનમાં આવે છે અને આપણે આનું માપ છે 20 ml પ્રતિ પંપે. અને ક્યુઝોલોફોસ ઇથિયન આપણે આ 10% છે અને 5% આવે છે. તો 5% કેમાં આવે છે? હકામાં, વિપ સુપર અને ટરગા સુપરમાં. એમાં પણ આપણે આવે છે ના, હલકામાં અને ટરગા સુપરમાં આવે છે મિત્રો. ખાસ કરીને એમાં 5% આવે છે, તો એનું પ્રમાણ છે આપણે પ્રતિ પંપે 35 ml અને આનું છે આપણે 10% આમાં આવે છે. અને 10% આવે છે એટલે આનું પ્રમાણ છે આપણે 20 ml અને 5% જે ગમે તે દવામાં આવતું હોય તો એનું પ્રમાણ છે આપણે 35%. અને ખાસ કરીને સ્પેશિયલ ટુ ગોળ પાંદવાળું નિંદામણ હોય તો ગોળ પાંદ માટે આવે છે આપણે રાફટ, બહાર કંપનીનું રાફટ આવે છે મિત્રો, જે આનું પ્રમાણ છે પ્રતિ પંપે 25થી 30 ml. તો ખાસ કરીને આમાં આપણે ઝેર છે આગજા સાઇડિલાઇજીજ 60% એસી ફોર્મ્યુલેશનમાં. તો આનું પ્રમાણ આપણે પ્રતિ પંપે 25થી 30 ml નાખી શકીએ છીએ મિત્રો. તો આ ગોળ પાંદમાં મિત્રો કામ કરશે. અને લાંબા પાંદડું અને ગોળ પાંદડું બે નિંદામણ મિત્રો ખાસ કરીને હોય તો આ બે બે આપણે નિંદામણ નાશકમાં વાપરી શકીએ છીએ, આ લાંબા પાન ગોળ પાન માટે અને આ લાંબા પાન માટે મિત્રો. તો આનું પરિણામ છે પ્રમાણ છે આપણે 25થી 30 ml પ્રતિ પંપે અને આનું પ્રમાણ છે આપણે 20 ml. તો મિત્રો, ખાસ કરીને જે હકામા અને ટરકા સુપર આવે છે એમાં 10% ઝેર આવે છે અને આમાં એટલે એમાં 5% આવે છે અને આમાં 10% ઝેર આવે છે. તો આ રહ્યું આપણે 20 ml જ નાખવાનું. અને જો હકામા અને ટરકા સુપર હોય તો એ આપણે ખાસ કરીને 35 ml નાખવું પડે છે મિત્રો. તો ફાઇનલી મિત્રો, તમને હું જીરું દેખાડું છું. આવી જાઓ મિત્રો, તમે જીરું જોઈ શકો છો કે આપણું કમ્પ્લીટ 26 દિવસનું જીરું થયું છે મિત્રો. ખાલી બે જ પિયત આપ્યા છે, જે 16 તારીખનું 16 નવેમ્બરે કોરવણ કરેલું છે અને 24 તારીખે બીજું કરેલું છે મિત્રો. તો હજી આને ત્રીજું પિયત આપ્યું નથી. અને ખાસ કરીને ત્રીજા પિયતમાં શું શું કાળજી લેવી એની ખાસ કરીને આપણે વાત કરશું મિત્રો. તો ત્રીજું પિયત આપણે 2-3 દિવસ પછી આપવાનું છે. તો ત્યારે આપણે ખાસ કરીને કયા કયા ખાતર નાખશું જે હુકારો ન આવે અને એકદમ જીરાને નરવું અને ગ્રીનરી વાળું રાખે. તો ભાઈ એનો આપણે ખાસ કરીને 2 દિવસ વિડીયો આવશે. તો બસ આ વિડીયોમાં આજે આટલું જ. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો. તો thank you.